આપણે કાર્તિકનગર અ અડાજન વિસ્તારમાં છીએ અહીં યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવેલા છે જેમાં લોકોના ઘરોમાં આપણે તપાસ કરી રહ્યા છે પાણીના ભરાવા હોય કે મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય બ્રેડિંગ મોસ્કેટોના હોય તો એમાં આપણે સર્વે કરી રહ્યા છીએ અને જંતુનાશક દવાનો છંટકાવ કરીએ આપણે જૂનમાં સ્ટાર્ટ કરેલું છે આ કામગીરી જેનાથી આરોગ્ય કર્મચારી જે તે વિસ્તારની મુલાકાત લે છે તો જે તે ઘરમાં કોઈની બીમારીના કે તાવના લક્ષણો હોય તો આપણે તાત્કાલિક એની ઓળખ કરી શકીએ છીએ મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય તો એ પણ એમાં એન્ટ્રી હોય છે જેથી અલગ અલગ મોનિટરિંગ કક્ષાએ એનું મોનિટરિંગ ઈઝી થઈ જાય છે ને ત્વરિત થાય છે હાલમાં આપણે આ યુનિક ક્યુઆર કોડની જે સિસ્ટમ છે એ વેક્ટોબોન ડિસીઝ માટે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે જેમાં કોઈને તાવ કે મેલેરિયા કોઈના લક્ષણો જણાય તો આપણે એમની સ્લાઇડ લઈને તપાસ કરતા હોઈએ છીએ જો તપાસમાં એ પોઝિટિવ મળે તો એને સંપૂર્ણ સારવાર આપતા હોઈએ છીએ